ચેન્જ થઈ ગયા છે. મારા ભૂરાભાઈ હાકે છે. આવડે છે ને? આવડે છે ને? હા, હરખે હાંકજો હો.
હવે જ્યાં જાય ત્યાં.
ફાઇનલી તો આપણે પહોંચી ગયા છીએ ગૌતમેશ્વર. હાલો પછી આમ અંદર જઈને તમને બધું દેખાડવી કે અંદરનો કેવો નજારો છે.
ઈ ગયા છે ગૌતમેશ્વર.
હા, તો
હાલો ગૌતમેશ્વર આપણે દર્શન કરી લઈએ.
અહીંયા જો પ્રસાદી શરૂ છે, અહીંયા બધાને પ્રસાદી લેવા જવાનું, પ્રસાદ લેવા. હા, પેલા આપણે દર્શન કરી આવી, પછી પ્રસાદ લેવા જાય, બરોબર? અહીં કેવી જો જાનવી, જો જેનું બેન જો હાલે છે, જેનું હવે હાલજો, પડતી નહીં. પ્રવેશ દ્વાર
જે જે કર.
એક કમો સરસ મજાનું આવ્યું છે. જાળીની અંદર આ ગારો નાખી અને સારું ફિટિંગ કરી નાખ્યું. આ દડાની જાળી છે, એમાં ગારો નાખી અને અંદર સરસ કરી નાખ્યું, જોઈ શકો છો. હેલો મિત્રો, જોઈ શકો છો મેં અહીં નદી છે, ગૌતમેશ્વર નદી કહેવાય. અમે આવી ગયા છીએ અને જો કેવી સરસ મજાની નદી જાય છે અને પાછળનો નજારો તમે જોઈ શકો છો. મોટો જબર પહાડ છે અને આ નદી વહી રહી છે. વાહ,
ઉભા રહી જાવ બે.
લે આમ હું ઊભી રહો.
ઊભી રહે.
આયા આયા કોણે બોલ ના મોહન ઊભો રાખો. હવે આપણે સરોવર બાજુ જવાનું છે.
જવાનું છે આપણે.
અહીંયા ડેમ છે તો આપણે ડેમે જઈશું.
જાનવી થાકી ગઈ લાગે છે. હા, એ ના થાકી ગઈ, હા બિચારી માંદી. આજે એનો બેન ક્યાં વાયા રહી ગયા? હાલો હાલો હાલો, ફાઇનલી આપણે પહોંચી ગયા છે ગૌતમેશ્વર સરોવર.
સરોવર
તો જોઈ શકો છો આપણે અહીંયા પહોંચી ગયા છે. અહીંયા જો આઈ લવ સિંહો લખ્યું છે અને આ છે ગૌતમેશ્વર તળાવ.
તો જો મિત્રો, કેવો સરસ મજાનો નજારો છે તળાવનો. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ગૌતમેશ્વર તળાવ. તમે જોઈ શકો છો કેવો સરસ મજાનો નજારો છે, મસ્તનો વ્યૂ છે. બધા બધા બેસી ગયા છે. જાનવી જેનો જેનો તો ક્યાં બે ગઈ? હું ભાઈ ને બધા જો અહીંયા કેવો સરસ મજાના બેસી ગયા છે.
આ જો આઈ લવ you લખેલું છે.
વાહ, મારા ભૂરાભાઈ ની મોજ હો.
શિવરમાં એક નંબર.
મયુરભાઈ,
કેવું સારું અહીંયા ફરવા જેવું સ્થળ છે, ફરવાનું સ્થળ છે. આ જોઈ શકો છો તમે, બધું આ તળાવ છે. પહેલી વખત આપણે આવ્યા છીએ અને એકદમ મજા આવે છે અહીંયા. એકદમ ઠંડુ વાતાવરણ છે, ફરવાની બહુ મજા આવે.
બધાને લાગી છે ભૂખ. ચણા મસાલી વાળો ભાઈ આવ્યો છે. ચણા મસાલી જો કેવી સરસ મજાની બનાવે છે, એકદમ ચણા સારી બનાવજો ભાઈ. પણ
યુટ્યુબમાં ચડી ગયો ફેમસ થઈ જશે.
આવી ચણા મસાલી ખાવાના મોઢામાં પાણી આવી જાય હો ભાઈ. કેવી સરસ મજાની ચણા મસાલી બનાવી છે.
હાલો બધા ચણા મછલી ખાવા. જો આપણે ખાઈ છે ચણા મછલી.
હાલો, અમારા હાડુભાઈ પૈસા આપી દેશે, પછી આપણે સમજી લઈશું હો.
હાલે.
રેડી? હા, સંજી જોઈ શકો છો અમારે કેવી છે ભાઈ, મસ્ત છે.
આ સણા મસાલે ખાય છે.
આપણી ટેસ્ટ કરી કેવી ચણા મસાલી સારી બનાવી છે ને. બધા ખોટું ખોટું નથી કહેતા ને, સારી એમ
આ એનો હાળો અને આ એના બને
સારી બનાવી છે.
અને આ એના મામાના ભણિયા બે. આવો સીન છે. થોડા મજા આવી આયર.
ઘરે જઈશું હવે.
ખાઈ લીધું, થાકી ગયા?
બહુ ફરી. હા હો, થાકી ગયા. જો મકાઈ લીધી છે, ખારા બની છે.
હા, હાલો. શું ખાશો તું? એમ બધા પ્રસાદી લેવા બેસી ગયા છે. આપણે બેસી પ્રસાદ લઈ લીધો. કેવો સરસ. શું છે પૂરા? શું છે?
ટોપરા પાક,
ટોપરા પાક, પછી
ખીચડી,
ખીચડી, બટેટાનું શાક, રોટલી અને ગાંઠિયા.
બટેટાનું શાક, રોટલી અને ગાંઠિયા.
હા, સરસ મજાનું છે. બે હાલ આવી, હાલ હાલ પ્રસાદ લેવાય.
બધું.
એમાં બે છે. આમાં આમાં.
હા, પછી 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 આ બીજું શું છે? પછી ઓલું શું છે?